ત્યારે મારા લગ્ન લીધા છે. માતાજીને કીધું કે માં, વીસ વીસ વર્ષના વાણા વીતી ગયા, બેને મારું મુખ નથી જોયું, બેનનું મુખ મેં નથી જોયું, મુખ તો નથી જોયું માં. વીસ વીસ વર્ષના વાણા વીતી ગયા, બેને પોકરણગઢના ઝાડ કે પાદર નથી જોયા માં, નથી જોયા માં. માં મિલણ બાને કીધું, માં આજ મારા લગ્ન લીધા છે તો મારા બેનને મારે તેડવા જાવું છે માં. માં તો માં છે ને, દીકરાની ચિંતા ન કરે તો કોની કરે? માં કહે છે હાથમાં પીઠી અને હાથમાં મીંઢોળ છે દીકરા, મીંઢોળ છે દીકરા, તમારે ઘર બહાર નો નીકળાય. માની વાત પણ સત્ય છે. જગતની માલપા માં કહેતા જ મોઢું સારું લાગે. માનું આજ્ઞાનું પાલન કરવું એક રજપૂતનો ધર્મ છે. માતાજી આજ્ઞા આપી છે, સારમ સારો રત્નો રાયકો બોલાવો અને બેનને તેડવા મોકલો. તો લાવ રાજ દરબારમાંથી રત્ના રાયકાને બોલાવું અને મારા બેન સગુણાને તેડવા મોકલું, તેડવા મોકલું. રામદેવ બોલાવે રત્ના આવજે
રામદેવ બોલાવે રત્ના આવજો રે યાર.
અને આવજો રાજ દરબાર. રામદેવ બોલાવે રત્ના આવજો રે આજ.
એ રાજની દરબાર રામદેવ બોલાવે રત્નો આવ્યો રે યાર.
અરે કાકા, આજ મારા લગ્ન લીધા છે, ત્રણસો ને સાઠ ગાવ છે, તમારે સાઠ લઈ બેનને તેડવા જવાનું છે. થોડાક ઉતાવળા થાજો, કારણ કે વીસ વીસ વર્ષના વાણા વહી ગયા છે, મારા બેનના મેં મુખ નથી જોયા કાકા. તો જલ્દી સાંડ શણગારીને આવો ને તો હું બેનને કંકોત્રી લખી નાખું.
મારા બેન સગુણાને મારે કંકોત્રી લખવી છે. જે બેનને ભાઈ ન હોય ઈ બેનને ખબર પડે ભાઈ વગર કેટલું ઓછું લાગે. અને જે ભાઈને બેન ન હોય ને એને ખબર પડે કે વીરા વગર કેટલું ઓછું લાગે. મારે તો સતા બેને આજ મારા બેન મારથી બહુ દૂર છે, લાવ મને જે આવડે અને મારા બેનને સારું લાગે એવી કંકોત્રી લખું. એ મારા બેન સગુણા, બેન સગુણા, બેન સગુણા, આજ આ તારો વીરો કંકોત્રી લખે છે. મારી બેન તું વાંચીને ઝટ વહેલી આવજે મારી બેન, આવજે મારી બેન, આવજે મારી બેન. રામદેવ કોતરી લખતા મારા બેની વેલા વેલા આવજો રે એ મારા બે.
રામદેવ કંકોતરી લખતા મારા મારા બેની વેલા વેલા આવજો રે મારા બે.
આવો બેની રામદેવ કોતરી લખતા બેની મારા, એ મારા બેની વેલા વેલા આવજો રે, એ મારા બે. થોડું રે લખું ને જાજુ વાંચજો, મારા બેની વેલા વેલા આવજો રે, એ મારા.
એવું થોડું રે લખ્યું ને જાજુ વાંચજો, એ વાંચીને વેલા વેલા આવજો રે મારા બે.
એ રામદેવ વીરો જુએ તમારી વાટડી, થોડું રે લખ્યું ને જાજુ બેની વાંચજો, બેની મારા, મારા બેની વેલા વેલા આવજો રે, એ મારા બે.
એ રામદેવ જુએ તમારી વાત, મારા બેની વેલા વેલા આવજો રે મારા બે.
એ બેને દેશ રે, દેશ રે, એ જોયા રે બેન માએ પરદેશ, જોયા, હજી નથી જોયા પોકરણ ગઢ બેની બા મારા.
એ નદી રે જોયા રે પોકરણ ગઢ બેની મારા.
એ કાકા દેજો રે, દેજો રે, એ સંદેશો કાકા પઢિયાર રાઈને એવા આવો તો મારા મોઘેરા મહેમાન પઢિયાર રાજા.
તમે થાજો ને મારા મોઘેરા મહેમાન પઢિયાર રાજા.
રામદેવ બોલાવે રતન કાકા આવજો કાકા મારા.
ઓ આવ્યા એવા રાજને દરબાર, રામદેવ બોલાવે રતનો આવ્યો રે.
ઝટ તમારી શાન શણગારો, બેનને તેડીને વેલાસર પાછા આવજો. તમને સંકટ પડે, વિપત વેળા પડે, ના મને યાદ કરજો, હું જલ્દી તમારી વાર આવીશ. અને નો આવું, તમને વિશ્વાસ ન હોય અને તમારે રામા રામા શબ્દ પૂરો થાય એ પેલા નો આવું તો તો મીનળ બાનો જાયો નથી, બાનો જાયો નથી, બાનો જાયો નથી, બાનો જાયો.